સિહોરમાં ભાવિન પરમાર નામના યુવાનને બેંકની બહારથી જડેલ રકમ મૂળ માલિકને પરત કરી.
આખા મહિનાનો પગાર. ગાડી મારી ના.
ના પાડે યાર અમારે ભલે ઓફિસ.
ભાવેશભાઈ પરમાર, ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. આવા માણસો તો સમજાય દુનિયામાં ક્યાંક જ હોય, સમજાય કે મારા પૈસા પાછા આપ્યા એમ, સમજ્યા?
કેટલા પૈસા હતા?
પૈસા મારા 8,000 હતા, ભાઈ પાછા આપ્યા.
કેવી રીતે બનાવ શું બન્યો હતો?
ઠેલી માલી પડી ગયા અને એ ભાઈને જડ્યા એટલે મને પાછા આપ્યા.
22 તારીખના રોજ સાંજના 4:17 ભાવેશભાઈ ને અહીંયા 12 પૈસા રોડ ઉપરથી મળવાથી મારી જોડે એસબીઆઈ બેંકમાં આવેલા, તો પૈસા મારે ગણ્યા, એમાંથી 8,000 રૂપિયા હતા. તે બેંકમાં હું બીએમ સરને વાત કરી, કેમેરા ચેકિંગ કર્યા, ત્યાર પછી કંઈ ના મળ્યું, એમાંથી ટોટલી ક્લિયર નહીં મળ્યું. પછી અમે કોમ્પ્લેક્સના કેમેરા ચેક કર્યા, ત્યાર પછી તમારું નામ હિંમતભાઈનું કંઈ અશોકભાઈની મદદથી, કૃષ્ણા મોબાઈલ્સ એમની મદદથી ક્લિયર વિઝન મળ્યું અમને.
હિંમતભાઈ.
એના કારણે એમને ગ્રુપમાં અને શંખનાદ જે મીડિયા થ્રુ એમનું પ્રોપર માહિતી મળી અને પૈસા અમે આજે પરત કરી રહ્યા છે એમને. અને આ ભાવેશભાઈએ એક ઈમાનદારીનું એક જે આપ્યું છે એ દરેક માણસની અંદર હોવું જોઈએ. એ રીતના ઈમાનદારી કઈ માણસની સ્થિતિ જોતે 8,000 રૂપિયા અમને પરત આપ્યા અને અમારી ઉપર બી અમને ભરોસો કર્યો કે આ માણસ આગળ કાર્યવાહી કરશે કે નહીં કરે. પણ અમે કાલના ટ્રાય કરતા હતા, પણ આ ભાઈનું પ્રોપર આ સાહેબનું મળી ગયું અમને, એટલે એમને પૈસા આજે પરત કરી રહ્યા છે 8,000 રૂપિયા. અને શંખનાદ મીડિયા અને અશોકભાઈની તરફથી આ જલ્દીથી જલ્દી આ માણસ અમને પૈસા આપી શકે અમે. અને આ ભાઈને બી ખૂબ ખૂબ ધન્યવાદ ઈમાનદારી.